ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન અને મફત ઓપરેશન કેમ્પ યોજાયો. દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પ્રાથમિક શાળા ખાતે સેવા રૂરલના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 36 મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓ, 203 ચશ્માની જરૂરિયાતવાળા દર્દીઓ મળી કુલ 266 આંખના વિવિધ તકલીફવાળા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો અને આ કેમ્પમાં બીપી તેમજ સુગર નિઃશુલ્ક માપી આપવામાં આવ્યું હતું. આયોજિત કેમ્પમાં ઉમલ્લાની આજુબાજુના ગામોના જરૂરિયાતમંદ દર્દીઓએ પણ લાભ લીધો હતો.
આજરોજ દોશી ચંચળબેન શંકરલાલ અને શંકરલાલ રણછોડદાસ ટ્રસ્ટ દ્વારા સેવા રૂરલ સંસ્થા દ્વારા આજે મફત આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ઉમલ્લા તેમજ આજુબાજુની ઘણી જનતાએ આ કેમ્પનો લાભ લીધો. આ કેમ્પની અંદર દવા તેમજ મફત ઓપરેશન તેમજ ચશ્મા મફત આપવામાં આવ્યા. તદુપરાંત આ કેમ્પમાં વિશેષ તરીકે સુગર તેમજ બીપીનું ચેકઅપ પણ ફ્રીમાં રાખવામાં આવ્યું.